રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કેશવ અને માધવ પ્રભાત શાખાનો વાર્ષિક ઉત્સવ આજથી ખેલ મહાકુંભ માનસનગર કોમન પ્લોટ ઝાડેશ્વર ખાતે ખૂબ જ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં શિસ્તબદ્ધ રીતે યોજાયો હતો. આ પ્રસંગે વક્તા શ્રી ભાવેશભાઈ પરમારે જણાવ્યું કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આરએસએસ છેલ્લા નવ્વાણું વર્ષથી હિન્દુ સમાજનું સંગઠનનું કાર્ય કરી રહી છે. તેનો મૂળભૂત સ્ત્રોત એટલે કે કલાકની શાખા છે. આ શાખા દરેક વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ચાલતી હોય છે. આજે વાર્ષિક ઉત્સવના આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન શાખા દ્વારા ચાલતી પ્રવૃત્તિઓ જેમ કે વિવિધ રમતગમત, બૌદ્ધિક, સામાજિક ઉત્થાન જેવી બાબતોએ કરવામાં આવેલા કાર્યોનું નિદર્શન સમાજ સમક્ષ કરવામાં આવે છે. ટૂંક શાખા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ થકી વ્યક્તિ નિર્માણનું કાર્ય થાય છે. આ પ્રસંગે કેશવ પ્રભાત શાખાના કાર્યવાહ અલક પટેલ સ્વાગત પ્રવચન દ્વારા મહેમાનો પરિચય અને શાખા દ્વારા થયેલ કામગીરીનો ચિતાર આપ્યો હતો. આ ઉપરાંત અનેક મહાનુભાવો સહિત આગેવાન, પદાધિકારીઓ, સ્વયંસેવકો અને આજુબાજુની સોસાયટીના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
માનસનગર સોસાયટીમાં કેશવ પ્રભાત શાખા અને માધવ પ્રભાત શાખા દ્વારા એક વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાર્ષિક ઉત્સવમાં સંઘ દ્વારા સમાજમાં જે સંઘ સ્વયંસેવકોનું પ્રાત્યક્ષિક હોય છે, સ્વયંસેવકોનું જે કાર્ય હોય છે, બતાવવામાં આવતું હોય છે. આખા વર્ષ દરમિયાન જે શાખા દ્વારા કરવાના કાર્યક્રમ હોય છે એ સમાજને દર્શન કરાવવાના હોય છે. સમાજને દર્શન દ્વારા સંઘ કાર્ય શું છે એ બતાવવામાં આવતું હોય છે.